નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી અંતર્ગત આપણે દરેક વિડીયોમાં જોડણીનો એક નવો મુદ્દો જોઈએ છે. મિત્રો, આજનો આ વિડીયો આ શ્રેણીનો પચાસમો વિડીયો છે. અત્યાર સુધી જે બધા વિડીયોઝ મૂકવામાં આવ્યા છે એ જો તમે શરૂઆતથી બધા જોઈ લેશો તો ગુજરાતી ભાષાની જોડણી તમારી પાકી થઈ જશે. એટલું જ નહીં, જેમને ડિસ્ક્રિપ્ટિવ વર્ણનાત્મક પેપર આપવાના છે, એ પછી પીએસઆઈ હોય કે ક્લાસ વન ટુ હોય, તો તેમના માટે આ શ્રેણીના વિડીયો ખૂબ જ ઉપયોગી છે. એટલે બધા જ વિડીયો આપ જોઈ લેશો. અને વિડીયો શરૂ કરીએ પહેલાં હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. હવે જોઈએ આપણે આજનો આ વિડીયો. હા, ટાઇટલ પેજ ઉપર આપણે જે શબ્દો લખીએ છે એમાં અદ્ભુત, આ જોડણી સાચી કે આ જોડણી સાચી, અને અભૂતપૂર્વ અને દૃઢીભૂત આ જોડણી કેમ ખોટી છે એની સમજણ આજનો આ વિડીયો આપ જોશો એટલે આપને આવી જશે. જોઈએ વિગતો. હા મિત્રો, આ શબ્દ યાદ રાખવા માટે એક સામાન્ય બાબત યાદ રાખવાની છે કે જે જે શબ્દોની સાથે ભૂત શબ્દ જોડાયેલો છે, સમાસથી બનતા જે શબ્દો છે અથવા બીજી રીતે બનતા જે શબ્દો છે, તો એમાં ભૂતમાં દીર્ઘ ઉ છે, એટલે આ તમારે ધ્યાનમાં રાખવાનું છે, એમાં દીર્ઘ ઉ છે. જોઈએ શબ્દો: આધારભૂત તો દીર્ઘ ઉ આવશે, ભૂત દયા પ્રાણી માત્ર માટે દયા, અનુભૂત, ભૂતકાળ, ભૂત પ્રેત, ભૂત ભડકો, ગુણીભૂત, ભૂતયોની, ભૂતપલિત, અભૂત ન થયેલું, અભૂતપૂર્વ, ભૂતપૂર્વ, ભૂતપતિ, મૂળભૂત, ભૂતખાનું. ભૂતખાનું એટલે ભૂતોનો નિવાસ, પ્રમાણભૂત, ભૂતનાથ, રાઈટ, શિવ જે સોરી, આ દૃઢીભૂત છે, દૃઢીભૂત, ભૂત વિદ્યા અને ભૂત બલિ. તો આ બધા શબ્દોના દીર્ઘ ઉ છે. પણ જે ભૂલ થાય છે એના વિશે જોઈએ કે જે અદ્ભુત છે એમાં હ્રસ્વ ઉ છે, આ તમે ધ્યાનમાં રાખો. મોટાભાગના લોકો ત્યાં દીર્ઘ ઉ લખે છે. અદ્ભુતમાં હ્રસ્વ ઉ છે અને અદ્ભુત થી બનેલા બીજા જે સામાસિક શબ્દો અથવા અન્ય રીતે જે શબ્દો બન્યા છે એ શબ્દોમાં પણ હ્રસ્વ ઉ આવશે. અહીંયા ધ્યાનમાં રાખો શબ્દો અદ્ભુત, તો આ હ્રસ્વ ઉ છે. અદ્ભુત રસ, જે નવ પ્રકારના રસ છે તે. અદ્ભુત આકૃતિ, અહીંયા સંધિથી જોડાય છે, અદ્ભુત આકૃતિ. અદ્ભુતોપમા એ પ્રકારના ઉપમાનો પ્રકાર છે. હા, અદ્ભુત કર્મા અને અદ્ભુતતા, તો આ બધા શબ્દોમાં હ્રસ્વ ઉ છે. તમારે એક જ યાદ રાખવાનું કે અદ્ભુતમાં હ્રસ્વ ઉ, બાકીના બધા શબ્દોમાં જ્યાં ભૂત લખો ત્યાં દીર્ઘ ઉ. ગુજરાતી વ્યાકરણ અંગેના અમારા પુસ્તકો છે ગુજરાતી ભાષાનો શબ્દવૈભવ અને gujarati vyakaran પરિચય. ગુજરાતમાં તમે કોઈ પણ પરીક્ષા આપતા હો તો આ બે પુસ્તકો તો તમારે વાંચવા જ પડે. ત્રીજું પુસ્તક છે ગુજરાતી ભાષા સોરી gujarati vyakaran, જેમાં એમસીક્યુ સ્વરૂપે અમે પ્રશ્નો મૂક્યા છે. જોડણી માટેનું અમારું પુસ્તક છે ગુજરાતી ભાષાની જોડણી, અને આ બધા જ પુસ્તકો અકાદમી ઉપર ત્રીસ ટકા કમિશનથી એનું વેચાણ ચાલુ છે. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં અમે રોજેરોજનું કરંટ અફેર્સ મૂકીએ છીએ, માસિક કરંટ અફેર્સ એમાં મૂકીએ છીએ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો, કોઈ વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને વીસને લગતા પ્રશ્નો એમાં મૂકીશ. બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. કોઈ સાહિત્યકારની જન્મતિથિ કે પુણ્યતિથિ હોય તો તે દિવસની પણ અમે પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે.
વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.